अभी मजा आएगा ना भिड़ो।
तो चलिए शुरू करते हैं।
કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું પ્રિન્સિપલ પ્રિન્સુભા નેસુલ. મિત્રો, આજે થયો છે સોમવાર ને જેમ દરરોજ જઈએ એમ પાછો આજે જઈએ ગોડાઉન પર. સોમવારની આ રવિવાર હતો, આજે સોમવાર થયો. જય ઠાકોર મમા હે એલો બાટલો ગતો રહ્યો હાળો. જીએ ગોડાઉન. કેટલા વાગ્યા? 1 વાગ્યો ને 1:10 થાય, 1:10. અને એક અમારે ટૂન ટૂન મોસી ખાય છે ખાવાનું. હા, લાલ પછી નહીં લાગે પબ્લિક. મિત્રો, મેં એન્ટ્રી થઈ ગઈ છે અમારી, પંચિંગ પંચિંગ થઈ ગયું છે. આ તો પબ્લિક કશું દેખાતું નહીં. અમે પ્રદીપભાઈ બી દેખાતા નહીં કાઉન્ટર વાળા.
ગઈ સાલ તો ગઈ સાલ તો નાઈ જતો હતો પંચિંગ, અને આ સાલ એટલું બધું એ છે.
દરરોજનું અપલોડ ચાલુ થઈ ગયું છે. ફરી ફરી કાઉન્ટર ચાલુ કર્યું એટલે વિશુભાઈ આવે છે. પબ્લિક ઓછી છે અત્યારે. વિશુ પરસોલું છે. મિત્રો, બધા કામ કરે છે અત્યારે. અમારા વકીલ. મિત્રો, જમવાની બ્રેક પડી છે એટલે બધા જઈએ જમવા. ટિફિન આવી ગયું. બાટલોને એમ ખબર નહીં કે
તે પંચિંગ તો મારી જ ના આવીશ કે નહીં મારીને આવું તોય ચોદે તારો કલાક તો કાપી જ લેશે લોડા.
મિત્રો, અમે જમીન આવી ગયા છે. અત્યારે બી કાઉન્ટર ચાલુ કર્યું. પબ્લિક છે. હવે વકીલ બેઠા છે.
તો મિત્રો, આજે અહીંયા આગળ વારે છે, ઝાડુ મારે છે, જોઈ શકો છો તમે. તો ગાઈસ, અહીંયા આગળ બધા મિત્રો બધા કામ કરે છે, સ્ટીકરિંગ કરે છે. આ કુણાલભાઈ છે, બીજા બધા મિત્રો છે. ચલો, અમે બી કામ કરીએ.
આ બે મૂકી દો ઉપર. એ તો બમ મારો જો.
થઈ ગયું છે અને યાર, મન તો મારું તો
ફિટ કરો હેડો.
સ્ટીકરિંગ બીટરિંગ થઈ ગયા છે. હવે નીકળ્યા પછી અમે નીકળીને પાછા રજવાડીએ જતા હતા અને આ કૂતરું આજે પાછું અંદર બેસી રહ્યું છે આજે તો. હે, પણ આજે તો અમે છે ને અમારા જ ખેલાડીને લઈને આવ્યા છે, રોકીન.
દરવાજો ખોલે ખાલી હજી કેવું પડે.
બચકું ના ભલે બગે.
દેખ્યું નહીં એને, દેખ્યું નહીં. હવે દેખ્યું. જોજેલા પછડા એના કાચમાં આવ્યો.
કાચ સંભળાય છે.
બોલો કે ચલો કે નહીં, ચલ ગો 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 ગો, ચલ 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 ચલ. તારો ઓકાતનું નહીં હો.
અમે છે ને મેદાનમાં લઈને આવ્યા છે.
તું કાલ બે સિક્કા મેં લઈ લીધો સિક્કા.
મસ્તી પિન્સમાં આવે.
અત્યારે તારા બ્લોગ રહ્યો રહ્યો આવે.
Thanks. Love you.